રાજ્યમાં પહેલીવાર Vadodara શહેરમાં નાગરિકોની સુવિધા માટે અને આકસ્મિક સેવાઓ માટે કિઓસ્ક લગાવવામાં આવ્યા છે. ગત રોજ જ Vadodara શહેરમાં અકસ્માતોની વણઝાર લાગી. અનેક જગ્યાએ એક જ દિવસમાં ગમખ્વાર અકસ્માત સર્જાયા, તેમાં મોત પણ નીપજ્યા છે. ત્યારે કહી શકાય છે કે Vadodara શહેરમાં નાગરિકોની આકસ્મિક સેવાઓને લાભ મળે, સુવિધા મળે તે માટે આ કિઓસ્ક લગાવવામાં આવ્યા છે, જેમાં પોલીસનું બટન દબાવશો તો કંટ્રોલ રૂમ સાથે સીધી જ વાતચીત થઈ જશે. તેમજ પોલીસ કેમેરાની સ્થળની સ્થિતિનો તાગ મેળવશે. કેમેરા દ્વારા જ પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાશે તેમજ ધ્યાન રાખવામાં આવશે. કહી શકાય છે કે એમ્બ્યુલન્સ, મેડિકલ ઇમરજન્સી માટે એમ્બ્યુલન્સની સુવિધા ઉપલબ્ધ થશે. કિઓસ્કમાં જ મેડિકલ ફર્સ્ટ એડ કીટ પણ રખાઈ છે. તેમજ Vadodara શહેરમાં કારેલીબાગ, રાત્રિ બજાર, fine arts faculty, Bhayli food castle castle બહાર જનરક્ષક કિઓસ્ક મૂકવામાં આવ્યા છે. વિદેશમાં ઘણા જાહેર માર્ગ પર નાગરિકો માટે ઇમરજન્સી સેવાની વ્યવસ્થા કરાય છે. આવી જ રીતે Gujarat માં પહેલીવાર શહેરમાં ઇમરજન્સી સેવા માટેના કિઓસ્ક લગાવવામાં આવનાર છે. કોર્પોરેશનના સહયોગથી આગામી માર્ચ મહિનામાં નાગરિકો માટેની સેવાને કાર્યરત કરી દેવામાં આવશે. આ ઇમરજન્સી કિઓસ્કમાં ત્રણ બટનો મૂકવામાં આવ્યા છે, જે દબાવવાથી ફાયર, પોલીસ અને એમ્બ્યુલન્સની સેવાઓ મળશે. આકસ્મિક આગ લાગે તો તાત્કાલિક તેના પર કાબૂ મેળવવા માટે ફાયર એક્સટિંગ્વિશર પણ લગાવવામાં આવ્યું છે. હાલ શહેરના ત્રણ સ્થળ એવા ઇમરજન્સી જનરક્ષક કિઓસ્ક લગાવવામાં આવનાર છે, જેમાં વુડા સર્કલ, રાત્રિ બજાર બહાર, ફાઇન આર્ટ્સ ફેકલ્ટી બહાર, ભાયલી વિસ્તારમાં ફૂડ કેસલ બહારના સ્થળોને પસંદ કરવામાં આવ્યા છે. આ ત્રણ સ્થળોની પસંદગી પણ બાજુમાં જ મોટા ફૂડ કોર્ટ આવેલા છે તેના માટે કરવામાં આવી છે. ઇમરજન્સી કિઓસ્ક લગાવવાની કામગીરી કોર્પોરેશન સાથે મળીને કરવામાં આવશે.
આજે Vadodara શહેરની અંદર જે જનરક્ષક મશીન જે છે તે આજે નિર્માણ થયું છે અને Vadodara શહેરમાં પ્રથમ ઘટના છે કે જે જગ્યા ઉપર જે કોઈ પણ વ્યક્તિ, નાના ભૂલકાઓ હોય, મહિલાઓ હોય, સિનિયર સિટીઝનો હોય, આજે લોકો ફોન કરવામાં લોકોને બીક લાગતી હોય છે, પરંતુ Vadodara શહેરનો જે અભિગમ છે, આ પ્રથમ અભિગમ એ રીતનો છે કે અહીંયા ગાડી જે આ મશીનની અંદર ત્રણ ઓપ્શન આપેલા છે. ફાયરનું ઓપ્શન છે, મેડિકલનું ઓપ્શન છે, સાથે પોલીસનું ઓપ્શન છે. એટલે કોઈ પણ દુર્ઘટના ઘટે અથવા તો કોઈ આકસ્મિક રીતે બનાવ બને તો કોઈ પણ નાનું બાળક હોય કે કોઈ કોઈ મહિલા હોય અથવા તો કોઈ પણ સિનિયર સિટીઝન હોય, આની અંદર ત્રણ બટનો આપેલા છે. એ બટનો દબાવવાથી તાત્કાલિક ઇમરજન્સી તેમને જે પણ સગવડ મળી શકે છે. એટલે Vadodara શહેરનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને વહેલામાં વહેલી તકે આ મશીનો ચાલુ કરવામાં આવે, બસ તેવી અમારી એક માંગણી છે અને એક લાગણી છે.
નગરજનોને કેટલો ફાયદો થશે આનાથી?
ચોક્કસથી નગરજનો ઘણી વખતે કોઈ અકસ્માતનો બનાવ બનતો હોય છે ત્યારે ટેલિફોનિક એ જે વાત કરવાની હોય છે ત્યારે ગભરાતા હોય છે, પરંતુ આ મશીન એ રીતનું છે કે આની અંદર કોઈપણ જાતનો ચાર્જ નથી. સાથે જે કહેવાય છે કે અહીંયા ગાડી જે ત્રણ ઓપ્શન આપ્યા છે, તો તમારે જેની જરૂરિયાત હોય અથવા તો કોઈને અકસ્માત રીતે કોઈ ઘાયલ થયો હોય તો તમે એકસો આઠની અંદર પણ ફોન કરી બટન દબાઈ શકો છો. ઇમરજન્સી વ્હીકલો પણ આવી શકે છે, પોલીસની પણ ગાડી આવી શકે છે, સાથે એમ્બ્યુલન્સ પણ આવી શકે છે. એ રીતનું જે આ મશીન બનાવવામાં આવ્યું છે, એટલે Vadodara શહેરનો જે પ્રથમ જે અભિગમ છે બહુ ખૂબ સરસ છે અને ચોક્કસથી આ મશીન લાભદાયક છે. એટલે તમામ Gujarat ના સાથે Vadodara ના તમામ નગરજનો આનો લાભ લઈ શકશે.